નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ઓનલી ઇશ્યુની અંદર. ગઈકાલે ગુજરાતની અંદર જોવા જઈએ તો ખાસ કરીને ક્યાંય વરસાદ પડવાના અહેવાલ નથી મળ્યા, એટલે કે જીરો તાલુકાની અંદર વરસાદ પડ્યો છતાં પણ ક્યાંક મિત્રો એકાદ બે વિસ્તારમાં ઝાપટા પડી શકે છે. આ બાજુ મિત્રો ઓતરા નક્ષત્ર હવે ટૂંક સમયમાં બેસવાનું છે. ઓતરા નક્ષત્ર કાઢશે છોતરા. મિત્રો જ્યારે જ્યારે ઓતરા નક્ષત્રમાં વરસાદ પડતો હોય છે ત્યારે છોતરા કાઢી નાખે એવો વરસાદ પડતો હોય છે. અને અહીંયા તમે જોઈ શકો છો ખાસ કરીને બંગાળની ખાડીમાં બનેલી સિસ્ટમ ધીમે ધીમે આગળ વધી રહી છે અને આ સિસ્ટમ તમે જોઈ શકો છો ગુજરાત તરફ આવી રહી છે, જેની અસર મિત્રો આજથી જ દેખાવાની છે. દક્ષિણ ગુજરાતમાં ફરી એક વખત વાતાવરણની અંદર પલટો આવી શકે છે. ઘણા ખરા વિસ્તારોની અંદર મિત્રો ખાસ કરીને ગુજરાત હવામાન વિભાગે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરી દીધી છે. તો આ બાજુ ચોમાસાના વિદાયને લઈને પણ ભણકારા વાગી રહ્યા છે. અહીંયા તમે જોઈ શકો છો કે હવે મિત્રો અહીંયા ખાંચો પડી ગયો છે અને આ ખાંચો તમે જોઈ શકો છો કે આ બીજા કોઈનો નહીં પરંતુ ખાસ કરીને ચોમાસાના વિદાયનો છે. તો ભારતીય હવામાન વિભાગ ટૂંક સમયમાં જ ગુજરાત સહિત સમગ્ર ભારતમાંથી ધીમે ધીમે ચોમાસાના વિદાયને લઈને મિત્રો ટૂંક સમયની અંદર જ જાહેરાત કરી શકે છે. સાથે સાથે આપણો હિન્દુઓનો સૌથી મોટો તહેવાર એટલે કે નવરાત્રિ આવી રહ્યો છે અને નવરાત્રિની પહેલાં મિત્રો ખાસ કરીને ભારે વરસાદની આગાહી છે. સાથે સાથે નવરાત્રિની અંદર પણ વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. તો આજના વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ, ખાસ કરીને ત્રણ મુદ્દા ઉપર વાત કરશું. ખાસ કરીને આગામી સમયની અંદર ભારે વરસાદની આગાહી છે તો વરસાદને લઈને વાત કરશું. બીજો મુદ્દો એ કરશું કે વિદાયક છે ગુજરાત છે સમગ્ર ભારતમાંથી ધીમે ધીમે ક્યારે લેવાની શરૂઆત થઈ જશે. સાથે સાથે આપણે એ પણ જોશું નવરાત્રિ, મિત્રો નવરાત્રિની અંદર વરસાદ કેવો છે અને સાથે એ પણ જોશું તેર તારીખથી ઓતરા નક્ષત્ર બેસી રહ્યું છે અને ઓતરા નક્ષત્રનું વાહન કયું છે અને આ નક્ષત્રમાં કેવો વરસાદ પડશે. તો આ તમામ મુદ્દા ઉપર આજના વિડીયોમાં વાત કરશું. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. સૌપ્રથમ આપણે મિત્રો વરસાદની વાત કરી લેવી, ત્યારબાદ મિત્રો આપણે ગુજરાત અને ભારતીય હવામાન વિભાગના મેપ દ્વારા પણ જાણીશું વરસાદને લઈને કેવી આગાહી છે. તો બાર તારીખે તમે જોઈ શકો છો બંગાળની ખાડીની અંદર એક હળવી મધ્યમ સિસ્ટમ બની રહી છે અને આ સિસ્ટમને કારણે જોવા જઈએ તો ગુજરાતની અંદર ખૂબ જ સારામાં સારો વરસાદ છે જોવા મળવાનો છે. કેટલાક વિસ્તારમાં ભારે, કેટલાક વિસ્તારમાં અતિ ભારે વરસાદ છે એ જોવા મળવાનો છે. અને અહીંયા તમે જોઈ શકો છો આ સિસ્ટમ બાર તારીખની આસપાસ બની જશે. તેર તારીખની આસપાસ આ સિસ્ટમ આગળ વધવાની શરૂઆત કરી દેશે. ખૂબ જ ઝડપથી આવી રહી છે, જેને લઈને ગાજવીજ પણ મિત્રો વધારે થવાનું છે, કડાકા ભડાકા પણ વધારે રહેવાના છે.
અહીંયા તમે જોઈ શકો ગુજરાતની અંદર તેર તારીખથી જ અસર શરૂ થઈ જશે, પરંતુ ચૌદ તારીખે ગુજરાતના ઘણા ખરા વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે, જેમાં દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રમાં ભાવનગર, અમરેલી જિલ્લો તેમજ જુનાગઢ, રાજકોટના કેટલાક ભાગો તેમજ મધ્ય ગુજરાતમાં દાહોદ, ગોધરા, પંચમહાલની અંદર, છોટાઉદેપુરની અંદર મિત્રો ખાસ કરીને ચૌદ તારીખની આસપાસ ભારે વરસાદ જોવા મળી શકે છે. આ સિવાય તમે પંદર તારીખનો મેપ પણ જોઈ શકો. પંદર તારીખે પણ ગુજરાતની અંદર વરસાદને લઈને આગાહી છે. સોળ તારીખે તમે જોઈ શકો છૂટાછવાયા વિસ્તારમાં હળવો મધ્યમ ભારે વરસાદની આગાહી છે, એ હવામાન વિભાગ દ્વારા પણ કરી દીધી છે. ત્યારબાદ તમે જોઈ શકો છો કે અરબી સમુદ્રમાંથી જોરદાર મિત્રો સાયક્લોન સર્જાણું છે. અહીંયાથી તમે જોઈ શકો છો, જેને લઈને પવન ફૂંકાઈ રહ્યો છે. ઉપલા લેવલેથી પણ મિત્રો પવન આવ્યો છે, જેને લઈને બંગાળની ખાડીમાં આગામી સમયની અંદર બનનારી સિસ્ટમ છે એ મિત્રો ગુજરાત તરફ આવવાને બદલે અહીંયા તમે જોઈ શકો છો જે આ આગળની તરફ ફંટાઈ જાય છે. તો તેની હિસાબે જોવા જઈએ, હવે આપણે વાત કરીએ નવરાત્રિની, તો નવરાત્રિની અંદર વરસાદને લઈને વાત કરીએ તો એકવીસ તારીખની આસપાસ બંગાળની ખાડીની અંદર ફરી એક વખત હવાનું હળવું દબાણ છે બની રહ્યું છે, સાયક્લોન બની રહ્યું છે, સિસ્ટમ બની રહી છે અને ત્રેવીસ તારીખથી આપણો પવિત્ર તહેવાર નવરાત્રિ શરૂ થઈ રહી છે. તો તેની હિસાબે તમે જોઈ શકો કે આ જે ભેજ છે એ ગુજરાતમાં અહીંયાથી લઈ અને અહીંયા સુધી ફેલાયેલો છે અને વચલા લેવલે તમે જોઈ શકો છો ત્યાં એન્ટી સાયક્લોનિક સિસ્ટમ છે, જે ખાસ કરીને આ વાદળોને ધક્કો મારી રહ્યો છે. તો બંને વચ્ચે જે ફાઇટ છે અહીંયા તમે જોઈ શકો છો ચાલુ છે, એટલે કે આગામી સમયની અંદર આની અંદર હજુ પણ મિત્રો ફેરફાર જોવા મળે, એટલે કે નવરાત્રિની અંદર વરસાદને લઈને હજુ પણ મિત્રો આપણે પરફેક્ટ કહી શકીએ નહીં, કારણ કે આ જે મેપ છે એ પરફેક્ટલી નથી, હજુ તેની અંદર ઘણો બધો ફેરફાર જોવા મળી શકે છે. જોકે નવરાત્રિ ઉપર વાતાવરણમાં પલટો આવશે તેની પૂરેપૂરી શક્યતા હાલ મિત્રો જોવા મળી રહી છે. હાલની સિસ્ટમ પ્રમાણે જોવા જઈએ તો ઉપલા લેવલેથી જોરદાર પવન આવવાને કારણે આ સિસ્ટમ આ બાજુ ખેંચાઈ ગઈ છે અને એક સિસ્ટમ આવી રીતે વિખાઈ ગઈ છે. અને ચોમાસાને વિદાયની વાત કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો anti cyclonic system. Anti cyclonic system એટલે કે ઊંધા વાવાઝોડા, જે વાવાઝોડા ખાસ કરીને જે રાઉન્ડની અંદર ફરતા હોય, અહીંયા તમે જોઈ શકો જે વાવાઝોડા આ રાઉન્ડની અંદર ફરતા હોય છે તેની જગ્યાએ ઊંધા જ્યારે ફરવાનું શરૂ થાય ત્યારે મિત્રો એને એન્ટી સાયક્લોન કહેવાય છે, જે સૂકા હોય છે અને પવનોને મિત્રો લાવવાની જગ્યાએ મિત્રો ખાસ કરીને નીચેથી ઉપર લઈ જતા હોય છે, એટલે કે ભેજને અમુકનો છોડતા હોય છે. તો એની હિસાબે જોવા જઈએ તો એન્ટી સાયક્લોન બની ચૂક્યા છે અને આ એન્ટી સાયક્લોનને કારણે તમે જોઈ શકો છો કે ભારે પવન છે એ રાજસ્થાન ઉપરને એ બાજુ જોવા મળી રહ્યો છે અને તેને હિસાબે જોવા જઈએ તો ચોવીસ તારીખથી ભારતની અંદર ચોમાસાની વિદાય છે એ મિત્રો શરૂ થઈ જશે. અહીંયા તમે જોઈ શકો છો એન્ટી સાયક્લોન ગુજરાત ઉપર છે, તો ધીમે ધીમે અને ગુજરાતની જો વાત કરવામાં આવે તો છવ્વીસ સત્યાવીસ તારીખથી ગુજરાતમાંથી પણ ચોમાસાની વિદાય થઈ શકે છે. ત્યાર પછી મિત્રો હાથીઓ નક્ષત્ર છે, આ નક્ષત્ર છે, પરંતુ એની અંદર જે વરસાદ પડશે તેને માવઠું કહેવામાં આવશે. હવે મિત્રો આપણે ઓતરા નક્ષત્રની વાત કરીએ તો ઓતરા નક્ષત્ર છે, જેને ઉત્તર ફાલ્ગુની નક્ષત્ર પણ કહેવામાં આવે છે, તેનું વાહન આ વર્ષે મિત્રો શિયાળ છે અને તેર તારીખે મિત્રો ત્રણ ને સુડતાલીસ મિનિટે આ નક્ષત્રની અંદર પ્રવેશ કરી રહ્યા છે સૂર્યનારાયણ, જે મિત્રો સત્યાવીસ તારીખ સુધી ચાલશે અને સત્યાવીસ તારીખ પછી હાથીઓ નક્ષત્ર બેસવા. હવે આપણે જોઈએ ગુજરાત હવામાન વિભાગ અને ભારતીય હવામાન વિભાગની આગાહી. સિવાય તમે જોઈ શકો છો અગિયાર સપ્ટેમ્બરથી લઈ અને આખો મહિનો કેવો વરસાદ રહેશે, જેને લઈને ભારતીય હવામાન વિભાગે પણ આગાહી કરી છે. તો તમે જોઈ શકો છો ખાસ કરીને વરસાદને લઈને ગુજરાતની અંદર અઢાર તારીખ સુધી નહિવત આગાહી છે, એટલે કે દક્ષિણ ગુજરાતની અંદર અને સૌરાષ્ટ્રની અંદર મધ્યમ વરસાદી ઝાપટા પડશે, જ્યાં દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ. આ સિવાય અઢાર તારીખથી પચીસ તારીખ સુધી ગુજરાતની અંદર સારા વરસાદની આગાહી ભારતીય હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. આ સિવાય તમે જોઈ શકો છો પચીસ તારીખથી લઈને બે ઓક્ટોબર સુધી પણ ગુજરાતની અંદર સારો વરસાદ પડી શકે છે. જ્યારે મિત્રો બે ઓક્ટોબરથી લઈ અને નવ ઓક્ટોબર સુધીની અંદર પણ ગુજરાતની અંદર વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. તો આમ ગુજરાતની અંદર વરસાદને લઈને આગાહી છે. આ સિવાય તમે જોઈ શકો છો ગઈકાલે નહિવત વરસાદને લઈને આગાહી, બાર તારીખે થોડી થોડી વરસાદને લઈને મિત્રો શક્યતા બતાવવામાં આવી રહી છે. ત્રેવીસ તારીખે મુંબઈની અંદર ભારે વરસાદની આગાહી છે તેર તારીખે. તો તમે ગુજરાતની અંદર દક્ષિણ ગુજરાતમાં વરસાદ જોવા મળે અને ચૌદ તારીખથી તમે જોઈ શકો છો દક્ષિણ મધ્ય ગુજરાતની અંદર વરસાદને લઈને આગાહી છે. જ્યારે મહારાષ્ટ્રમાં અતિ ભારે વરસાદની આગાહી છે, તો તેને અસરના હિસાબે મિત્રો અમરેલી ભાવનગરની અંદર પણ અસર થાય, તેમજ મિત્રો દક્ષિણ ગુજરાતની અંદર પણ વરસાદ જોવા મળે. પંદર તારીખે પણ તમે જોઈ શકો છો ગુજરાતની અંદર વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. આ સિવાય સોળ તારીખે પણ તમે જોઈ શકો છો ગુજરાતની અંદર વરસાદને લઈને ભારતીય હવામાન વિભાગે આગાહી કરી છે. જ્યારે સત્તર તારીખથી મિત્રો આ સિસ્ટમ નબળી પડી જશે. આ સિવાય જોવા જઈએ તો ગઈકાલે તમે જોઈ શકો છો એકદમ નહિવત વરસાદ પડ્યો, ક્યાંય પણ વરસાદને લઈને કોઈ મોટી હલચલ નથી. આ સિવાય બાર તારીખથી આપણે મેપ જોઈએ તો બાર તારીખે મિત્રો નહિવત વરસાદની આગાહી છે. તેર તારીખથી ધીમે ધીમે દક્ષિણ ગુજરાતની અંદર વરસાદ પડશે. ચૌદ તારીખે મિત્રો ખાસ કરીને ઉત્તર મધ્ય દક્ષિણ ગુજરાતમાં સારા વરસાદી ઝાપટા જોવા મળી શકે છે. સૌરાષ્ટ્રની અંદર પણ વરસાદ પડશે અને સોળ તારીખ અને સત્તર તારીખ સુધીનો મેપ પણ તમે જોઈ શકો છો. આ સિવાય ભારે વરસાદની વાત કરીએ તો ચૌદ તારીખનો મેપ અહીંયા તમે જોઈ શકો, જેમાં સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડની અંદર મિત્રો ભારે વરસાદ કરવામાં આવ્યો છે. ત્યારે પંદર તારીખની વાત કરવામાં આવે તો છોટાઉદેપુર, નર્મદા સહિત સુરત, નવસારી, ડાંગ, નવસારી, દમણની અંદર મિત્રો ભારે વરસાદ પડશે. આ સિવાય સોળ તારીખની વાત કરીએ તો નવસારી, વલસાડની અંદર મિત્રો ભારે વરસાદની આગાહી છે. ત્યારબાદ મિત્રો કોઈ ભારે વરસાદને લઈને કોઈ મોટી આગાહી કરવામાં નથી આવી. તો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.